મિત્રો, તો કેમ છો? મજામાં મજામાં જશો? તો સ્વાગત છે નવા વિડીયોમાં. તો ફરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરજો, શેર કરજો. અને આજે એવો પ્રોગ્રામ હતો, હું હજી આવ્યો તો જમીને હજી ફ્રી થયો તો મારા બેનનો ફોન આવ્યો, એટલે અમારા ભાણેજનો આજે ઇન્ટરનેશનલ ઇન્ટર્નશીપમાં ગયેલો, એમાં એ કરાટા ચેમ્પિયનશીપમાં પહેલો નંબર આવેલો, એટલે એના સ્વાગત કરવા માટે અમે લોકોએ એમનું આયોજન કરેલું, કેક કાપી અને સેલિબ્રેશન કર્યું. એટલે બ્લોગમાં બન્યા રહેજો, આજે હું તમને બતાવીશ.
મુંબઈ આ રહ્યો.
કરાટા ચેમ્પિયનશીપ એમ.
પૈસે બતાવી નહીં. આ લાલ કલર મને રમાડમાં.
ઓહો.
ના ના બાબા, જરાક જરાક તો મેચ જ ના આવે. હા, રાખો રાખો.
હા.
એ આવતો હોય તો આવે કરે.
ઉભાઈ જો ને.
હાલે એમ ના હાલે, નહીં એમ ના હાલે, એમ ના હાલે, નહીં એમ ના હાલે ભાઈ, એમ ના હાલે. હા હા, નહીં એમ ભાઈ, એમ ભાઈ. ઢોલ તો ભજીયા તો ખાઈ આવી ઢોલમાં. ખાઈ આવી.
અમારો ભાણેજ છે, કરાટા ચેમ્પિયનશીપમાં ઇન્ટરનેશનલ શીપમાં પહેલા પહેલા નંબરે આવેલો છે અને અત્યારે અમે કેક ખાઈને એના સેલિબ્રેશન કરીએ છીએ બધા ઘરના ફેમિલી સાથે.
Happy birthday. Thank you ભાઈ.
તો મિત્રો, આંબેડકર નગરની અંદર પ્રાથમિક શાળાની અંદર આપણા સાહેબ જે છોકરાઓને ભણાવીને અને અત્યારે જે અહીંયા આવ્યા છે ભાઈના સેલિબ્રેશન માટે. સાહેબ, બોલો કંઈક, તમે કંઈક બોલો.
Congratulations for being second in at international level karate championship. Once again, Congratulations.
Thank you sir.
Hi party, હાય. તો આજે આપણે મહાવીરભાઈના સેલિબ્રેશન માટે બધા એકઠા થયા છે ભાઈ, બરાબર. મહાવીરભાઈ ઇન્ટરનેશનલમાં પાછા જાય અને પાછા પહેલા નંબરે પાછા આવે.
હું સાહેબ કઈ બી એટલે બધા વ્યવસ્થિત બેઠા હોય ને આખાનું સીન.
રેવા દે.
તો આ અમારા સાહેબ છે, આ અમારા મહેશભાઈ છે. અત્યારે જુનાગઢ કોર્ટની અંદર અત્યારે એડવોકેટ તરીકે ફરજ બજાવે છે અને કોઈ પણના કામકાજ હોય તો કહેજો, એમના નંબર હું હેને તમને તમને મોકલાવી દઈશ, બરાબર છે. આના અમારા જીજાજી, એમાં કાંઈ ઘટે નહીં. જીનુબેન કેક ખાય છે. એ જીનુ, તને શરદી થઈ જાય બેન, પછી ઓકો થાય પછી. તો મિત્રો, તો અમે અત્યારે જો સેલિબ્રેશન કર્યું અમારા મહાવીરભાઈનું, તો હવે અમારા મહાવીરભાઈનું સેલિબ્રેશન પતી ગયું. તો મને કાંઈ ખ્યાલ નહોતો, તો અમારા જે આંબેડકરનગર પ્રાથમિક શાળાના જે સાહેબ હતા, તો એમનો આજે બર્થડે હતો, એ મને ખ્યાલ નહોતો. પણ આજે અમારા બંને એને કેક ને બધું રાખ્યું હતું, એને કાંઈ ખબર નથી, પણ અચાનક કે મારો બર્થડે છે તો એ બહુ ખુશ થયા છે, બરાબર છે. એટલે અત્યારે હવે એનો બર્થડેની કેક કાપીને અમે સેલિબ્રેશન કરશું, બરાબર. તો લોકમાં બન્યા રહેજો, આવશે મજા.
આ ગુજરાતી વસ્તુ છે.
એમનું છે.
તમારા છોકરાને બોલાવો.
કામ રેડી કે?
આ ઓછી કોપી લઈ લે.
હેપી બર્થડે સાહેબ. કેટલા વર્ષ છે? 35. 35 વર્ષના થયા છે.
Happy birthday. કૂતરો જોઈએ ભાઈ. ઓહો હો હો, કૂતરો જોઈએ આમાં. ક્યાં કામના ગોરી?
હું ઇન્ટરનેશનલ કરાટે ચેમ્પિયનશિપ રમવા ગયો હતો વડોદરા, જ્યાં અંદાજિત 750 જેટલા વિદ્યાર્થીઓ આવેલા. છેલ્લા 5 દેશોમાંથી વિદ્યાર્થીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. જાપાન, ઇન્ડિયા, ઇન્ડોનેશિયા, શ્રીલંકા અને અન્ય ઘણા બધા દેશોએ પાર્ટિસિપેટ કરેલું. તેમાં હું સિલ્વર મેડલિસ્ટ પામ્યો, જે મારી કેટેગરી હતી ઓપન કેટેગરી. મારી સામે જાપાન, શ્રીલંકા, ઇન્ડોનેશિયા અને અનેક જેવા દેશો હતા. તેમાં હું સિલ્વર મેડલિસ્ટ પામ્યો મેં. Thank you.
મિત્રો, તમે સાંભળ્યું કે અમારો જો ભાણેજ છે, જો એમના મકવાણા પરિવારની દુવાથી, જો બધાના આશીર્વાદ, મોટા વડીલોને બધા આશીર્વાદથી ઇન્ટરનેશનલમાં જે કરાટે ચેમ્પિયનમાં અત્યારે ફર્સ્ટ નંબર લઈને આવ્યો અને બધા મકવાણા પરિવારનું નામ રોશન કરેલું, એવા અમારા મહાવીરભાઈ ઇલેશભાઈ મકવાણાને ખૂબ ખૂબ અભિનંદન અને જીવનમાં પ્રગતિ કરે એવી અમારા ભાઈને આશીર્વાદ.
Thank મિત્રો, મારા મામા, પ્રિય મામાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને બહુ પ્રખ્યાત કરો. જે ચેનલ નવી નવી શરૂ થઈ છે અને બહુ આગળ વધારો એવી મારી શુભકામનાએ. ધન્યવાદ.
Thank you ભાઈ. તો અત્યારે બે ભાઈઓ, નાનો ભાઈ અને મોટો ભાઈ જો કરાટા રમે છે, તો જોઈએ આપણે.
તો મિત્રો, આજે અમે લોકોએ જો કરાટાનું જે અમારા ભાણેજનું કરાટા ચેમ્પિયનશીપમાં જો પહેલો નંબર આવ્યો એટલે એના માટે સેલિબ્રેશન કર્યું. અને આપણા જીતેન્દ્રભાઈ સોલંકી કરીને છે, એ આંબેડકર પે સેન્ટર શાળામાં અત્યારે ટીચર કરીને તે અત્યારે ફરજ બજાવે છે. એમનો પણ જન્મદિવસ હતો એટલે એનો જન્મદિવસ પણ ઉજવ્યો અને બહુ મજા આવી. બધા મહેમાન બધા ભેગા થયા, ઘરના સદસ્ય બધા ભેગા થયા છે અને બધા એન્જોય કરી છે. તો હવે વિડીયોમાં બન્યા રહેજો આગળ. તો મિત્રો, આજ માટે એટલું જ છે. તો કાલે નવા વિડીયો સાથે મળશું, તો ત્યાં માટે ગુડ નાઇટ, શુભરાત્રિ. તો કાલે નવા વિડીયો સાથે મળીએ અને તમે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye, good night.